ડૂબી જતા બે કિશોરના મોત થયા છે. નારેશ્વર પાસે નર્મદા નદીમાં નાહવા પડ્યા હતા કિશોર. રારોદ ગામેથી નદીમાં નાહવા આવ્યા હતા છ કિશોર. ફાયર વિભાગે ડૂબેલા કિશોરોની શોધખોળ આદરી છે. પોલીસે લોકોને દૂર કરી નદી કિનારો પણ ખાલી કરાવ્યો હતો. વારંવાર ડૂબવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આજે પણ રવિવારના દિવસે પણ ડૂબવાની ઘટનાઓ બની છે. મહીસાગર નદીમાં ડૂબતા બે કિશોરના મોત થયા છે. તો આપ જોઈ રહ્યા છો અલગ અલગ જગ્યા પર ડૂબવાની ઘટનાઓ. કરજણમાં ડૂબી જતા બેના મોત. પોલીસે લોકોને દૂર કરી નદી કિનારો પણ ખાલી કરાવ્યો છે. Zee 24 Kalak વારંવાર કહી રહ્યો છે કે નદી કિનારે તળાવમાં નાહવા ન જાઓ. વારંવાર ગુજરાતમાં ડૂબી જવાની ઘટનાઓ બની રહી છે, સતત બની રહી છે. આપ જોઈ રહ્યા છો તો પણ લોકો જઈ રહ્યા છે અને મોતને ભેટી રહ્યા છે. આજે વધુ બે લોકોના મોત. મિતેશ મિતેશ કઈ રીતે ઘટના બની? બેના મોત થયા છે, કોણ છે આ લોકો, શું વિગતો?
બિલકુલ જનક, જે પ્રકારે વાત કરવામાં આવે તો કરજણના નારેશ્વર નર્મદા નદીની અંદર વધુ બે લોકોના મોત નીપજ્યા છે, કારણ કે જે રીતે તેઓ નાહવા માટે બંને કિશોરો ગયા હતા તે દરમિયાન છે તે ક્યાંક ને ક્યાંક તેઓ ઊંડા પાણીમાં પહોંચ્યા હતા, ત્યારબાદ તેઓ અચાનક ડૂબ્યા હતા. સ્થાનિક તરવૈયાઓ સહિત તમામ લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા છે. હાલ ક્યાંક ને ક્યાંક તેઓની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો હર્ષિલ વસાવા જે વીસ વર્ષની ઉંમર છે, ત્યારે બીજો અન્ય વ્યક્તિ પિયુષ વસાવા જે સત્તર વર્ષનો છે, જે રાદોદ ગામનો રહેવાસી છે, તે બંને લોકો ડૂબ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે જોવા જઈએ તો અનેક વાર છે તે આ નર્મદા નદીમાં જે કિશોરો ડૂબવાની કે કેટલાક લોકો જે નાહવા માટે જાય છે તેઓને ડૂબવાની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક દિવસે ને દિવસે આ વધી રહેલી ઘટનાઓને લઈને પણ હવે તંત્ર દ્વારા છે તે આ જે નદી પર છે, નદી પાસે નાહવા માટે જે જતા હોય તેઓ પર પ્રતિબંધ લગાવવાની જરૂર પડે છે.
બિલકુલ બિલકુલ, આભાર.
જનક.
વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. આજે જુઓ કે અલગ અલગ જગ્યા પર મોતના કિસ્સાઓ બધા જ ડૂબી જવાથી મોતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આ તરફ આણંદ.